હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, રાધે રાધે. જો સવાર પડી ગઈ છે ને મજામાં તો હશો જ તમે. અને અમે જઈ રહ્યા છીએ મારા મમ્મીના ઘરે. જો મારે કપડાં સીલવાના છે એટલે માટે જઈ રહ્યા છીએ. મળીએ ઘરે જઈને. તો મિત્રો, મુક્તિધામ આવી ગઈ છે. મારે પણ મુક્તિધામમાં જવું છે, પણ મારો નંબર જ નથી આવતો.
કોકનો ઓલરેડી નંબર લાગી ચૂક્યો છે.
કોક મરી ગયું છે, એમની આત્માને શાંતિ આપે ભગવાન.
ના તો મિત્રો, ફાઇનલી આપણે કામ ઉપર આવી ગયા છીએ ને બોર્ડ બોર્ડ આમાં કરવા છે. આ બે ઉપર તો કરી નાખ્યા, એક આ કર્યું છે, એક ઓલું કર્યું છે, આ રૂમ કરવું છે, એક આ રૂમ છે, આ બાથરૂમ છે, એક આયરો રૂમ આનું કરવું છે. તો મિત્રો, મળીએ પછી.
તો ફાઇનલી મિત્રો, હવે અમે મારા મમ્મીના ઘરેથી ઘરે જઈ રહ્યા છીએ અમારી ચોકી ઉપર. તો મળીએ હવે ચોકી ઉપર જઈને.
મિત્રો, હું કમેથી ઘરે આવી ગયો હું ને હવે માહો પણ આવી ગયા. આઈને નહીં નાખ્યો હું. જો માહો આવી ગયા ઘરે, કમાઈને ઘરે.
મહાને ટાઢ આવતી હતી એટલે મહાએ લાકડા એકઠા કરીને બેઠા.
મહા માથે હેમાળો પડે એટલે ટોપી પહેરીને બેઠા, ટોપી શર્ટ ને બધું. અને હું આવતા પણ લઈ નાખ્યો ઠંડા પાણી.
झूठ बोलो, बार बार झूठ बोलो।
અને મેડમ રોટલા ગળે છે.
આ ઠંડા પાણી નાખી ના, ગરમ પાણી ના.
કને કીધું?
હું કહું તો બતાવું.
હું હે મિત્રો ઠંડા પાણી ના આવ્યો હું.
હા, જૂઠું બોલે.
હું કહી દઉં, ઉના પાણી ના છે.
કેમ તું આવતો રહ્યો?
ક્યાં?
તો મિત્રો, હવે ખાઈ ખાઈ પી નહીં ખાવા એટલે કટ બતાડીશ તમને હજુ. હાસી પેલા હજુ હોય હાસી સાસ દૂધ લેવા જવાનું છે, ભૂલી ગયો તો.
લેવા લાવવાનું તો ક્યાંથી જીતે?
હું મહા બે જાય સાસ ને દૂધ લેવા, એટલે લાઈન આવી પછી મળીએ.
એક સાસ બનાવશે ને એક ભેંસ.
પછી ખાવા
બેહે એટલે મળો વળી શું લઈને આવીને નહીં કે.
ના, લઈને આવીને નહીં, અહીંથી જાશું એટલે લઈને મળશું. બાય. ગયા હવે દૂધ લેવા, દૂધને છાશ લેવા. માહોન બે માહો ચડે બેસી ગયા છે અને હું હલાવી લઈશ બાઈક હવે. માહો પકડો તો કેમેરો. તો મિત્રો, મળીએ હવે દૂધ ડેરીએ જઈ. આવી ગયો હું ડેરીએથી ઘરે છાશ બાસ લઈને અને હવે ખાવા બેઠો હું. જો મની શાક ને એવું કાઢે છે.
માસી ફુલાવરનું શાક ખાવું હતું.
ફુલાવાનું શાક કરી, રોટી કરી, છાશ છાશ લઈને હાલ. તો મળીએ ખાઈ પીને હવે.
એ તો મોડા ખાવા શાક.
ત્યાં સુધી બાય. એટલા માટે આટલું જ. બસ, હવે મળશું કાલે. તો કેવો લાગ્યો બ્લોગ? બ્લોગને સપોર્ટ કરો, બ્લોગને ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરી દો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના માટે આટલું જ. ત્યાં સુધી બાય.